હિરોઈન બટા, આ કોણ છે?
ડોશી, ઈ મારો ફ્રેન્ડ છે ને મને મળવા આવ્યો છે.
એમ નહીં હિરોઈન બટા, હવે તમારા લગ્ન થઈ ગયા છે મારા દીકરા હારે અને આવું બધું હવે નો સારું લાગે. આ ફ્રેન્ડ ને એમ આય ઘરે થોડા બોલાવાય તારે.
ઈ ડોશી, તારે કાંઈ પંચાયત નથી કરવાની, મારે મન ફાવે ઈ કરવું. જો હજી કચરો હરખો નથી વાળ્યો ને પોતાની ડોલી ને અહીંયા પડી છે ને હરખા કચરા પોતાય ડોશી તું કરતી નથી, હરખું કામ નહીં કરવા મને એનો કાંઈ બતાવતી આ.
એમ નહીં, પણ તું મારા દીકરાની વહુ છો તો હું તને ન કહું? આવું થોડું સારું લાગે કાંઈ.
ડોશી, કીધું ને તને એકવાર, તારે પંચાયત નથી કરવાની, મારે મન ફાવે એમ હું રહીશ ને મન ફાવે એમ કરીશ. એક વાર તો તારો છોકરો કઈ કામ ધંધીનો તો કરતો નથી, નકરા બૂસ મારે છે અલકના ને મલકના અને કાંઈ પૈસા ઘરે રળીને લાવતો નથી, તો હું કરું? હું ફ્રેન્ડ તો બનાવું જ તે ને, એ મારો ફ્રેન્ડ છે ઈ. ભૂતડી, મેં તને આવી નહોતી ધારી કે તું બોલવાની ભાન નથી રાખવાની, મારી માને તુકારા કરવાની છો ને એને ગાળું દેવાની છો ને જેમ ફાવે એમ તું મારી માં હારે વાત કરવાની છો ને, આવી મેં તને નહોતી ધારી. અને આ કોણ છે આવડો આ? અને આપણા હવે લગ્ન થઈ ગયા છે, મંદિરમાં લગ્ન કર્યા ને તું અત્યારે ફ્રેન્ડ ને એમ બોલાવ તો પછી મારી માને ખોટું તો લાગે જ તે ને, અને મારું કાળજું બળે છે. કાળિયા કલુટા, તું તો કાંઈ બોલતો જ નહીં હો, તું છે ને એક નંબરનો હાવ નંગ નીકળ્યો. મેં તને આવો નહોતો ધાર્યો, મને એમ કે તું મને હથેળીમાં રાખી, તાયા હું તારી માની સેવા જ કરવા મને તે મારી હારે લગ્ન કર્યા? અને તારી માં નકરું કામ છીન છીન કરે, હું થોડી કામ કરું કાંઈ? કરશે તારી માં, જો તારી માં પાસે જ બધું કામ કરાવું. ક્યારુની બેઠી હતી હવારમાં, જગાડી તમારી માને, મેં કીધું જાય હવે અને બધું કામ કરવાનું છે.
ભૂતડી, હાલ આપણે ક્યાંક ફરવા જાય, હાલ.
હાલ, મારે ફરવા જાવું જ છે, હમણાં જાવી, ઘડીક રે, આ બધાયને છે ને હું એનો જવાબ દઈ દઉં ને પછી મને શાંતિ થાય ને પછી આપણે બે જઈ. લે, તાર બદામ ખાવી હોય તો ખા.
ના ના, તું ખાઈ લે ગાંડી. લંગા બટા, હવે મને સમજાય છે મારો દીકરો કે લંગુ તો હોનું હતું હોનું, અને આપણે એને હાવ ભંગાર સમજી. આ કેવી છે જો તો ખરા તું, આનામ રૂપ છે એટલું જ છે, બાકી આનામ કાંઈ નથી બટા. કોઈ દી ઈ બાઈ કોઈ દી મારી હામું બોલી નથી ને કોઈ દી એણે મને કામ નથી ચીંધ્યું, કોઈ દી એમ નથી કીધું મને કે મમ્મી મને એક ગ્લાસ ભરીને દ્યો. હું એને ઓર્ડર કરતી, પાણી પાન, મને સા કરી દે ને મને રાંધી દે ને ઓલું કરી દે ને, એ બસ બિચારી બધું કરી દેતી ને તોય હું એને રે બાતતી હતી. મેં એને બહુ હેરાન કરી છે અને આ એનો બદલો જ તે મને ભગવાને આપી દીધો છે.
હાચી વાત છે મમ્મી તમારી, મારો ડાયમંડનો હીરો હતો ઈ, લંગુ તો લંગુ હતી મમ્મી, આમાં કાંઈ નથી, આનામ રૂપ છે એટલું જ તે. બોલો, અત્યારે ફ્રેન્ડને બોલાવ્યો, તમારી પાસે કામ કરાવે, તમને જેમ ફાવે એમ કે. અને મમ્મી એટલા આપણા નાનીમાં એટલા ગઢા છે તો એની હારે વાત કરવાની સાઈડ નથી રાખતી, તમારી હારે નથી રાખતી, તમને તો કેમ બોલે છે. અને મને નકરી ગાળો જ દે છે મમ્મી, ગાળે ઉઠાડે ને ગાળે બેહાડે.
ઈ તો મને ખબર છે બટા, પણ હું કરું? રાતે તો મને ઊંઘ જ નહોતી આવતી. મને એમ કીધું ને કે ડોશી તું રાંધી નાખજે, હું કાંઈ નહીં કરું. નકરી મને ઓર્ડર કરતી હતી અને નકરી મારી હારે બાત બાત કરે છે અને હખે રહેતી નથી, નકરી મોબાઈલમાં પડી રહે ને લંગુ બિચારી મોબાઈલ અટતી નહોતી. અને આ તારા લગ્ન છે ને તો હું લંગુને એમ કહેતી ને તું બહુ દાંત કાઢસ નહીં, મને નથી ગમતું. પછી એને બિચારી દાંત કાઢવાનું બંધ કરી દીધું. તો હવે મને લંગુની કિંમત સમજાણી બટા.
અને આ ભૂતડીનો ફ્રેન્ડ છે ને એકવાર નથી આવ્યો, કેટલી વાર અહીંયા આવ્યો છે અને બહાર બેઠો હોય ને પછી બહાર ઓલું ઝાડવું છે ને ત્યાં બેઠા બેઠા બે વાતો કરતા હોય. તો મેં કીધું હશે કોક એનો ભાઈ બાઈ, તોય મેં કાંઈ કીધું નહીં. મેં કીધું હશે, તા તો આજ તો એણે સામેથી કહી દીધું કે મારો ફ્રેન્ડ છે ને આમને તેમને. આવું બટા થોડું સારું લાગે કાંઈ.
અમે મંદિરમાં લગ્ન કર્યા ને મમ્મી, તઈ અમારી હારો હાર જ હતો. મમ્મી, મને તો એમ થાય છે કે માથા પછાડી પછાડીને મરી જાવ, જીવવું જ નથી એમ થાય છે. હું એટલો કંટાળી ગયો છું આનથી. મમ્મી અડધી રાતે મને જગાડીને એમ કહે કે જા તું ઓલું લેતો આય, મારે ખાવું છે, મંચુરિયન લેતો આય ને ઓલું લેતો આય ને મારે ખાવું છે ને મારા પાસે પૈસા હોય ન હોય તોય મમ્મી રાતે મને મોકલતી આવડ્યા. હું મા દીકરો બે ખુસુર પુસુર કરો છો, મારી જ વાતો કરો છો ને? અને કાળિયા કલુટા અને ડોશી તું સાંભળી લે, બે માં દીકરો સાંભળી લ્યો. અમે હું જાઉં છું મારા ફ્રેન્ડ હારે ફરવા અને હું હાલની આવીશ અને મને આવીને ભૂખ લાગશે ને તો રાંધેલું તૈયાર રાખજે ડોશી મારી હાટુ. હા.
પેલી મારી પાસે પૈસા તો નથી ફરવા જવાનું.
તું ઉપાધિ કરી મને, આ ડોશી પાસે ખજાનો છે, મારી હાહુ છે ને એની પાસે ખજાનો છે, આખું પાકીટ ભર્યું. હમણાં હું લેતી આવું રૂમમાંથી એની પાસે પૈસા પાકીટમાંથી અને પછી હાલ આપણે જાય. અને થોડાક જ દિવસમાં હવે મારે ડિવોર્સ લઈ લેવા છે. મારે આ તારા છોકરાને ડોશી પડશે નહીં. કાળિયા કલુટા તું સાંભળી લે, મારે તારે હારે ભળવાનું નથી. ડિવોર્સ આપજે અને આખી પ્રોપર્ટીમાં બધી હું ભાગ લેવાની છું. પ્રોપર્ટી હાટું જ લગ્ન કર્યા, વાડી ને ઘર ને બધું મારે જોવે. એમ નહીં કે અત્યાર સુધી મારી હારે બધું નાટક જ કર્યું હતું કે મારો હીરો અને મારો આમ ને હું તમને બહુ પ્રેમ કરું છું ને કોઈ દી મૂકીને નહીં જાઉં, તમારા સુખમાંય હું તમારી હારે હઈશ ને દુઃખમાંય હારે હઈશ ને એ બધું પ્રોમિસ કર્યું હતું, એ બધું કેમ ગયું તારું? કે તું એટલો બધો પ્રેમ કરતી હતી ને તું લગ્ન પછી હાવ તે પલટો જ મારી નાખ્યો. હા, એ તારે જે સમજવું એ સમજી લેજો કાળિયા કલુટા. હવે છે ને મારે તારે એક મિનિટ નથી રહેવાનું. હમણાં હું પોલીસ કેસ કરવાની છું ને ભલે તને ને તારી માને ગિરફ્તાર કરીને લઈ જાય. આ ગઢી ડોશી હારી છે, એને નથી મારે કાંઈ કરવું. અને ઓલા ભાભાને નહીં, તારી માને અને તને બેયને છે ને ગિરફ્તાર કરાવવાના છે. હમણાં પોલીસ સ્ટેશને કેસ કરવા જવાની છું.
એવું ન કરતી હિરોઈન વહુ, એવું ન કરતી. તારી ઉપર અમે બહુ ભરોસો કર્યો અને આવી રૂપાળી વહુ લાવવા હાટુ અમે બા દીકરાએ બહુ મહેનત કરી છે કે રૂપાળી વહુ જોતી છે, કેટલી મહેનત કરી છે ને તું પાણી ન ફેરવ. આવું કરમાં, આવું કરમાં, કેસ ને એવું ન કરતી, અમારી આબરૂ જાશે.
તમારા મા દીકરાની અમથી ક્યાંય આબરૂ નથી, તમને કોઈ બોલાવા રાજી થાય એમ નથી. હવે તમે લંગુને એટલી બધી હેરાનત કરી છે તો પછી તમારી શું આબરૂ હોય કયો?
હાલને જાનું, આપણે જવાનું મોડું થાય છે. આ બધાને જવા દે ને તેલ લેવા.
હા, એ બધા તેલ લેવા ગયા. હાલ આપણે બે જાવી. અમે બે જો જાવી છે. ડોશી તને કીધું ને, કાન ખોલીને સાંભળી લેજે, બધું ઘરનું કામ કરી નાખજે. કચરાન પોતાન ઠોસરાન લુગડાન બધું પડ્યું છે ને મારા કપડાં હારા ધોજે. કાલ હારા નહોતા ધોયા, નકરા ડાગ ડાગ રહેતા ને મને મજા જ નહોતી આવતી. હાલ કરી નાખી બધું. આવું ને ત્યાં હમણાં હું હાનની વહી આવીશ. હવે મા દીકરો રોવો કે મરી જાવ પછડાવ, મને કાંઈ ફેર ન પડે. બાકી મારે છે ને બધી પ્રોપર્ટી જોવે અને તમને હાવ રોડે લાવવાનો ઈરાદો છે મારો હવે, કારણ કે આવા હારે લગ્ન કરીને મારે શું જિંદગી બગાડવાની હોય કઈ?
ઘરના બધા હુઈ ગયા છે ને તો લાય હું ભૂતડીને ફોન કરું ને પૂછી લઉં શું કરે છે ને હું નહીં, કેમ હાલે ને કેમ નહીં. હાલો ભૂતડી, શું કરસ તું? બધા હુઈ ગયા છે ને? લંગુબેની હુઈ ગયા, ઢીંગલી હુઈ ગઈ, ઝીંકી હુઈ ગઈ ને શીબરી માસી ને મારા હાહુ ને બધા હુતા છે રૂમમાં એસી શરૂ કરી. તો મેં કીધું લાય બધા હુતા છે ને તમે ભૂતડી હારે વાત કરી લો. હું કેમ હાલે છે? લંગો સીધીનો થઈ ગયો, સીધો દોર થઈ ગયો, રોવા માંડ્યો તો બે માં દીકરો. ઠીક ઠીક, આજ તાર ઘરવાળો આવ્યો તો તે તમે બે ક્યાં ફરવા ગયા છો? ઠીક, હારું હારું લે. તાવા ખબર દેતી રહેતી હોય તો એકલી પડતી ફોન કરતી રહેતી હોય તો, પણ તું એકલી પડી ને ત્યારે મારે અહીંયા બધા હોય, અને તારી જેવી બેનપણી તો ભાગશાળીને જ મળે ગાંડી. તે મારો આવો સાથ દીધો છે ને, આમાં મારી નણંદને બિચારીને કેટલું દુઃખ છે, એને મારી નણંદની કિંમત તો સમજાય ને. એટલે જ તે મેં કે તને કીધું તું કે તું આમાં મારો સાથ દે ને તો ભગવાન તારું સારું કરશે. હા તે વાંધો નહીં. એમ નહીં, હું તને શું કહું છું ખબર છે ગાંડી, પાછી ઈ કોઈને ખબર ન પડે હો, આપણે બે પ્લાન બનાવ્યો હતો અને છે ને એને સીધી ના કરવા આ બધું આપણે નાટક કર્યું છે એમ, એટલે પાછી એને ખબર ન પડે, નકર મારો વારો પડી જશે. હા, લંગુબેનને કાંઈ ક્યાં ખબર પડવા દીધી છે, એને ખબર પડવા દઉં તો એને તેનો ઘરવાળો વાલો હોય, દુખી થાય એ ન ગમે, પણ સીધી નો કરવાનો છે એને, કોઈ દી આવો વિચાર ન કરે. અને એની હાહુને તો હાવ સીધી ની કરવાની છે. હા હા, તું છે ને મારી જિંદગીમાં ભગવાન બનીને આવી છો ભૂતડી, તે મારો સાથ દીધો ને હું તને પગે લાગીશ તો મળીશ ને ત્યારે, કારણ કે મારા નણંદ બિચારા રોતા હોય ને હું નહોતી જોઈ શકતી, જ્યારે આવે ને ત્યારે રોતા હોય ને એની હાહુ એને કેમ હેરાન કરે, દીકરી નાની થઈ ને તો કેમ એની હારે આડોડાયું કરતો, એનો ઘરવાળો આડોડાયું કરે, એની હાહુ આડોડાઈ કરે. હા, પછી હું થોડી જોઈ શકું, મારી નણંદ છે હાથ ખોટની બિચારી એકની એક. એટલે જ મેં પ્લાન બનાવ્યો હતો અને તને એમાં લીધી પ્લાનમાં, ને આપણે બે હવે પ્લાન સક્સેસ જ થશે. ઈ તું હોય યાર થોડું કઈ ઘટે ગાંડી. ઠીક, હા તે બે માણા ફરો. હા, તાર ઘરવાળો કાંઈ નથી કહેતો ને? ઠીક, હા તે વાંધો નહીં. પછી મારે એવું થાય હું તને ફોન ન કરી શકું, કારણ કે મારે બધા ઘરના હોય અહીંયા, અને આજ તો બપોરે હું હુતી નથી, આ બધું જાણવા હાટું મેં તને ફોન કર્યો અને તે મને કીધું તું ને કે મારા ઘરવાળો આજ આવે છે ને અમે બહાર જવાના છે, એટલે મેં ફોન કર્યો, નકર તો હું તને ફોન ન કરી શકું, કારણ કે લંગો પાછો મારો નંબર ઓળખી જાય, કાળિયો કલુટો મહણિયો, એને તો સીધો દોર કરી દેજે. કોઈ દી લંગુબેનનું નામ ન લે ને એને લંગુબેનની કદર થાવી જોવે કે લંગુબેન એના માટે હું છે ને ઈ ભૂતના પેટના ને આવાને છે ને સુધારવા જ પડે તો જ સીધી ના હાલે ગાંડી. હા, ઈ તો તું હોય ત્યાં થોડું કઈ ઘટે ગાંડી, મને તારી ઉપર ગળા સુધી વિશ્વાસ હોય ને.
તારી જેવી બેનપણી છે ને દુનિયા મુટકવ બધાયને આપે. મારે આવું પગલું ભરવું નહોતું, મારે છે ને લંગુબેનને એટલા બધા હેરાન નહોતા કરવા. પણ એમાં થયું કેવું ખબર છે, દીકરી આવી ને તે સઠ્ઠીમાં મહણિયો લંગોય નો આવ્યો. એને દીકરી આવી ને નો ગમ્યો તો બિચારી મારી નણંદ શું કરે એમાં? દીકરી આવી એમાં એનો કાંઈ વાંક છે? એને તો ભગવાને દીધું એ આવ્યો, તો એને એટલી ખબર ન પડે. ઈ સઠ્ઠીમાં નો આવ્યો અને એની હાહુ આવી હતી ને ઈ કાળું મોઢું કરતી હતી, નકરા મેણા બોલતી હતી મારી નણંદને. એટલે જ મેં આવડું મોટું પગલું ભર્યું, નકર હું એટલા બધા એને હેરાન ન કરું. મારી નણંદે કેટલી હેરાન થઈ ને મને ખબર છે, પણ તોય એને હું હિંમત દેતી રહું. અને હું એ લંગુબેનને હાશી હકીકત કહી દઉં તો એને કાળિયો કલુટો બહુ વાલો, તો એને ઈ બધું કહી દે કે મારી ભાભી આવી રીતે કર્યું. તો લંગુબેનને તો આપણે ખબર પડવા દેવાની જ નથી કે આપણે બે પ્લાન બનાવ્યો હતો એમ. પછી તારે એને તારી રીતે કહી દેવાનું કે સુધારવા મેં પ્લાન બનાવ્યો હતો એકલી, મારું ન કહેતી, નકર એ પાછી મને નફરત કરશે. હારું હાલો તો તાર ઘરવાળા ફરી લે, નકામો મારે કોક જાગશે ને સાંભળી જશે તો નકામો થશે. તો મારા વાલા સબસ્ક્રાઈબર, મારી યુટ્યુબ ફેમિલી, ઇન્સ્ટા ફેમિલી, મારી ફેસબુક ફેમિલી, મારો અને મારી બેનપણી ભૂતડીનો પ્લાન તમને ગમ્યો કે નહીં? આવા કાળિયા કલુટા જેવા છે ને દુનિયામાં બહુ બધા પડ્યા છે. અને મારી નણંદ છે ને લંગુબેન, એની હાહુ જેવી દુનિયામાં બહુ છે. બિચારીઓ દીકરીઓને હેરાન એટલી કરે ને પછી છેલ્લે આત્મહત્યા કરી લે. એટલે આવાને છે ને સબક શીખવાડવું જ પડે, તો જ આવાઓને ભાન થાય, નકર ન થાય. હું કેવું તમારે બધાનું? પાછા તમે મને બધા કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં હો મારા વાલા ફ્રેન્ડ. અને આ એક વાત તમને કહેવાની હતી કે છે ને તમારો કિંમતી ટાઈમ આપવા બદલ મારા વાલા ફ્રેન્ડ તમારા બધાનો દિલથી આભાર.